Sattadharને વિવાદને લઈને છેલ્લા કેટલાક દિવસોથી આ અલગ અલગ જગ્યાએ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે, તો અલગ અલગ જગ્યાએ બાપુના સમર્થનની અંદર આવેદનપત્ર આપવાની પણ અલગ અલગ જિલ્લાઓની અંદર શરૂઆત થઈ ચૂકી છે. પછી વાત હોય સનાતનને લઈને કે પછી આ વિવાદમાં હોય રાજનેતાઓની એન્ટ્રીને લઈને, પણ હવે ફરી વખત એક એન્ટ્રી થઈ છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે અમરેલીની અંદર આ Sattadharના વિવાદને લઈને કલેક્ટરને એક આવેદનપત્ર આપ્યું. આવેદનપત્ર આપતા આ સમગ્ર વિવાદ છે તેને શાંત પાડવા માટે જે આની અંદર નક્કર પુરાવા વગર જે લોકો આક્ષેપો કરી રહ્યા છે તેમની સામે કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી છે. આ માંગ સાથે જે આવેદનપત્ર આપવામાં આવ્યું ત્યારે આ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સુરેશભાઈએ શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
અમો માનનીય શ્રી કલેક્ટર સાહેબને એક આવેદન લેવા માટે આવ્યા હતા, જે આગામી દિવસોમાં થોડા દિવસોથી સોશિયલ મીડિયાના માધ્યમથી હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર એવા satadhar ધામને જે તત્વો દ્વારા એન can પ્રકારે સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરવામાં આવે છે, એમને અમે સર્વ હિન્દુ ધર્મપ્રેમી ભાઈઓ સાથે મળી અને આજરોજ માનનીય શ્રી કલેક્ટર સાહેબને એક આવેદન પાઠવેલું છે. તો આવા તત્વોને ખુલ્લા પાડે અને કડકમાં કડક સજા થાય એવી તમામ હિન્દુ ધર્મના ભાઈઓની માંગણી છે. જય શ્રી રામ, જય આપા ગીગા, જય આપા ગીગા. અમો માનનીય શ્રી કલેક્ટર સાહેબને એક આવેદન લેવા માટે આવ્યા હતા, જે આગામી દિવસોમાં થોડા દિવસોથી સોશિયલ મીડિયાના માધ્યમથી હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર એવા satadhar ધામને જે તત્વો દ્વારા એન can પ્રકારે સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરવામાં આવે છે, એમને અમે સર્વ હિન્દુ ધર્મપ્રેમી ભાઈઓ સાથે મળી અને આજરોજ માનનીય શ્રી કલેક્ટર સાહેબને એક આવેદન પાઠવેલું છે. તો આવા તત્વોને ખુલ્લા પાડે અને કડકમાં કડક સજા થાય એવી તમામ હિન્દુ ધર્મના ભાઈઓની માંગણી છે. જય શ્રી રામ, જય આપા ગીગા, જય આપા ગીગા.
એક બાદ એક જિલ્લાઓની અંદર આ વિવાદને લઈને અલગ અલગ જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવે છે. પછી સુરત હોય, અમરેલી હોય, ગીર સોમનાથ હોય કે પછી અલગ અલગ જગ્યાએ આવેદન આપવામાં આવે છે. સાધુ સમાજ sattadhar જઈને બેઠક કરે છે. રાજનેતાઓ સોશિયલ મીડિયા ઉપર આ વિવાદને લઈને પોતાની પ્રતિક્રિયા આપે છે. પણ સનાતન સાથે જોડાયેલો આ વિવાદ કેમ શાંત થવાનું નામ નથી લેતો. બાપુ પર જે આક્ષેપો લાગ્યા છે તે કેટલા સત્ય અને કેટલા પાયા વિહોણા એ ખબર નથી, પણ આમાં સરકાર કેમ કોઈ તપાસની માંગ કરતી નથી કે સરકાર કેમ કોઈ સમિતિ બેસાડી આ વિવાદને શાંત પાડવા માંગતું નથી, તેને લઈને અનેકો વખત વિરોધો થઈ રહ્યા છે અને પણ આ વિવાદને લઈને આવેદનપત્રોની પણ ગામે ગામ શરૂઆત થઈ ચૂકી છે. તમારું શું માનવું છે? આમાં અલગ અલગ સંસ્થાઓ હોય કે પછી બાપુના સમર્થકો આ વિવાદને લઈ અને સરકાર પાસે જે સમિતિની માંગ અને તપાસની માંગ કરી રહી છે તેને લઈને તમારું શું માનવું છે તે અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.